ગાડામાં જાણ જતી હતી, ગાડામાં. અને અત્યારે તો હગઈ કરવા આવે તો એ બસ. પેલા તો હામા હામી ખાલી ડોહાઓ ચા પી લે ને એટલે 100 વર્ષનું હગું ફીટ થતું હતું. અત્યારે તો વેઠીઓ પહેરાવે. પેલો ગયડો બોલે ને કે મારા દીકરા માટે આ વહુ બરાબર, એટલે દીકરો કબૂલ મંજૂર રાખતો હતો. અત્યારે તો કે મારે તો જોવી પડે ભાઈ, તો હું રાખું. શું કરો છો સમાજમાં યાર? શું કરવા ચાલ બદલો છો તમે? રૂપિયા હોય તો તિજોરીએ મેકોન, કદાચ વધી જ્યાં હોય તો કોઈ ગરીબ ના હાલો, પુનારત કરો. શું કરા અલગ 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 ફેસિંગો કરો છો? રૂપિયા વાળો કરી શકશે પણ ગરીબ તો નહીં કરી શકે ને, એ તો વિચારો. ઈશ્વર કાકા, અમુક કેટલાય રિવાજો અલગ બદલાઈ ગયા છે સમાજમાં. હવે તો ડીજે આવે છે મરણમાં. ડીજે આપણા પાટણમાં સારું છે, જે ડીજે લાવે છે એને તોર આલે છે, દંડ આલે છે. અમુક અમદાવાદમાં ચાલે છે, પણ બંધ કરી દો લ્યા. મરણની અંદર ડીજો નો સારું લાગે. વાસ્તે ગાસ્તે ઢોલી બોલાવો, લઈ જાઓ. પણ અને જે વખતે રિવાજ ના ગાલો, હું કરવા ગાલો? હું કરીએ કે ઈશ્વર કરીએ કે 10 વીઘા જમીન તો આપણે કરીએ કે મારો એકને એક શિયો છે ભાઈ, મોજથી એની હગાઈ કરીને મોજથી એના લગ્ન કરવા. પણ મારો જો કદાચ ભાઈ હોય ને એ ડૂબરો હોય તો, અને એના 3 દીકરા હોય તો, એ વિચારજો, પાછળનું વિચારજો સમાજનું. આજ તમે કરી શકો, કાલ નહીં કરી શકો મારા બાપ. વેડા બનાવી દી હો, જગત બની તું. અને જે વખતે જાન જોડી, જાન જોડી અને ત્રાબા વડનગરથી સુંદરનગર હેડી મલુકજીન ફોદારના.